ભરૂચ જમ્બુસરને જોડતા નેશનલ હાઇવે પર કંથારીયા નજીક હાઇવે ઓથોરિટી સહિત વહીવટી તંત્રના અધિકારીઓ નીતિમે પહોંચી પોલીસ બંદોબસ્ત સાથે રાખી મુખ્ય માર્ગ ઉપરના ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી હતી ભરૂચ જમ્બુસરને જોડતા મુખ્ય માર્ગ ઉપર આવેલા કંથારા ગામ પાસે ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે હાઇવે ઓથોરિટી દ્વારા દબાણકર્તાઓને ત્રણ નોટિસ આપવા સાથે રિક્ષા ફેરવી જાહેરાત કરવામાં આવી હતી

પોલીસ વિભાગના સહયોગથી ચાલુ કરેલ છે એક તારીખના રોજ બધાના બધા અધિકારીઓ ભેગા થઈ અને કંથારી ભરૂચ ચંબુ ઉપર થયેલ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરેલ છે જેમાં રોડને દબાણમાં આવતા આગળના શેડો દુકાનો